નમસ્કાર મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે શિક્ષણની ભરતીની પ્રક્રિયાઓ શરૂ છે, ખૂબ જ મંદ ગતિએ શરૂ છે અને એમાં ચૂંટણી આવી જતાં આચારસંહિતા લાગી ગઈ હતી. પરંતુ ચૂંટણી પંચે આચાર્યના ઇન્ટરવ્યૂ શરૂ રાખવા માટે અને જૂના શિક્ષકોની ભરતી માટેની મંજૂરી આપેલી છે. તો આ બાબતે એક સમાચાર મળ્યા છે જે આપ સૌ ઉમેદવારની સમક્ષ રજૂ કરું છું. તો મિત્રો, જૂના શિક્ષકો જે છે એના મેરિટ બાબતના પણ સમાચાર છે. તો ધોરણ 9થી 12ની કાયમી શિક્ષકની ભરતી પ્રક્રિયા આગળ વધારવાની મંજૂરી મળી નથી, એટલે કે હજુ 9થી 12નું મેરિટ આવવાની સંભાવનાઓ ચૂંટણી છે ત્યાં સુધી તો છે નહીં. તો આચારસંહિતાના કારણે આપણે સૌ જાણીએ છીએ કે મંજૂરી માંગેલી અને તેમાં આચાર્યના ઇન્ટરવ્યૂ શરૂ રાખવાનું ટાઈમ ટેબલ પણ આવી ચૂક્યું છે, જે આપણે આગળના વિડીયોમાં મૂકેલું છે. અપડેટ તમે ના જોઈ હોય તો જોઈ લેજો. તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પગલે અમલમાં આવેલ આચારસંહિતાના પગલે શિક્ષણ વિભાગની તમામ ભરતી અને બદલી પ્રક્રિયા ઉપર લોક લગાવી દેવામાં આવ્યો હતો. ભરતીની કાર્યવાહી ચૂંટણી પહેલાંની હોવાથી પ્રક્રિયા ચાલુ રાખવા શિક્ષણ વિભાગે ચૂંટણી પંચને રજૂઆત કરી હતી, જેના પગલે આચાર્યના ઇન્ટરવ્યૂ અને જૂના શિક્ષકોની ભરતી ચાલુ રાખવાની મંજૂરી આપવામાં આવી, પરંતુ 9થી 12 કાયમી શિક્ષકની ભરતી પ્રક્રિયામાં મંજૂરી મળી નથી. ચૂંટણી પંચની લીલી ઝંડી મળતા આજે સોમવારથી આચાર્યના ઇન્ટરવ્યૂ શરૂ કરવામાં આવ્યા છે, જ્યારે જૂના શિક્ષકોની ભરતીનું ફાઇનલ મેરિટ આ સપ્તાહમાં જાહેર થવાની શક્યતાઓ વ્યક્ત થઈ છે. તો મિત્રો, હજુ તો શક્યતાઓ વ્યક્ત કરી છે કે આ સપ્તાહમાં જૂના શિક્ષકની ભરતીનું ફાઇનલ મેરિટ જાહેર થઈ જાય અને ત્યારબાદ તેમની ભરતી થઈ જાય, એટલે કે એક જાતની બદલી છે એ બદલી થઈ જાય, ત્યાર પછી 9થી 12ની કાર્યવાહી શરૂ થશે અને ત્યાર પછી વિદ્યા સહાયકને તો મિત્રો હજુ ઘણીવાર લાગે તેમ છે. તો આ એક અપડેટ હતી. આપણે સૌ જાણીએ છીએ કે નવો કાર્યક્રમ છે, 10 ફેબ્રુઆરીથી 13 ફેબ્રુઆરી દરમિયાન ઇન્ટરવ્યૂની તારીખમાં ફેરફાર થયો નહોતો અને 1 ફેબ્રુઆરીથી 8 ફેબ્રુઆરી હતી એ રદ થઈ અને તેના કારણે 15થી 21 ફેબ્રુઆરી દરમિયાન યોજવાની ટાઈમ ટેબલ જે છે તે આપવામાં આવેલું છે અને જૂના શિક્ષકોની ભરતીનું મેરિટ આ સપ્તાહમાં આવી જશે એવી પણ શક્યતાઓ રહેલી છે. જે બી કોઈ પણ શિક્ષકની ભરતીની અપડેટ આવશે એટલે All Help Guruji ચેનલ આપના સુધી પહોંચાડી દેશે. અમે સતત આપના માટે કામ કરી રહ્યા છીએ, તો એક લાઇક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.